હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? તો આશા કરું છું તમે બધા મજામાં હશો. તો આપણા આજના વિડીયોની અંદર આપણે એક નવી જ જગ્યાએ આવ્યા છીએ, નીલકંઠ કૈલાસ આશ્રમ ધારડી. તો આપણે મંદિરમાં પહેલાં તો જઈએ. તો આપણે મંદિરની અંદર તો આવી ગયા છીએ ને અહીંયા શંકર ભગવાનની ઘણી બધી પ્રતિમાઓ હતી અને અહીંયા એક ધૂણો પણ હતો. ત્યારબાદ આપણે પહોંચી ગયા છીએ સંત નિવાસ લહેર લૂંટો નામની જગ્યાએ. તો અહીંયા એક મહાદેવનું મંદિર પણ હતું અને અહીંયા વિષ્ણુ ભગવાન સૂતેલા છે એવી પ્રતિમા પણ છે. અહીંયા ઘણા બધા મહાદેવના મંદિર હતા અને એમાંથી આપણે ત્રીજા મંદિરે પહોંચી ગયા છીએ, જેનું નામ છે ધારેશ્વર મહાદેવ. મહાદેવના દર્શન કરીને આપણે તો વહી આવ્યા છીએ અને અહીંયા રામાપીરનું મંદિર હતું, તો આપણે ત્યાં રામાપીરના મંદિરની અંદર પણ જઈએ.
અહીંયા આપણને જાણવા મળ્યું કે આ જે પેટી છે એ છે એક અન્નનો કોઠાર. ત્યારબાદ આપણે મહાદેવના ચોથા મંદિરે પહોંચી ગયા અને અહીંયા મહાદેવના ઘણા બધા મંદિર છે. અહીંયા એક મસ્ત મજાનું એક એવું મંદિર હતું, જ્યાં એ મંદિરનું નામ છે કસ્તુરીગીરી બાપુનું મંદિર. તો અહીંયા બાપુનો ધૂણો અને મંદિર પણ છે. એ સંતના મંદિરની બાજુમાં જ તે એક સંત નિવાસ હતું, જ્યાં બહારગામથી આવેલા સંતોને રહેવા માટેની વ્યવસ્થા છે.
આજનો વિડીયો અહીંયા સુધી જ તે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.